હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં જ હશો. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે.
ક્યાં ગયા મંથન? ઓલ કરી ગયા એટલે
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઉપર રે.
સ્ટેડિયમ જેવું તને લગભગ દેખાય છે.
આપણે ભેળ બનાવવાની ફૂલ તૈયારી હાલી રહી છે. ચિપ્સ, સાયરેટ, સોસ ખાઈ રહ્યા છે લોકો. તમે એક જ છો? શું? જાઓ ઘડીક. ઉતારે ઉતારે આગળ જાઓ ઘડીક બાકી.
તો મિત્રો, અમે દિલ્હી જંકશન પહોંચી ગયા છીએ. તો દિલ્હીમાં ટ્રેન થોડી વાર ઊભી રહી છે, તો તમે આજના વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, અમે ટપરી જંકશન પહોંચી ગયા છીએ. તો અહીંયા ટ્રેન સામેથી આવી રહી છે, ક્રોસિંગ થઈ રહ્યું છે. તો અમે અહીંયા કલાક સુધી ટ્રેન ઊભી રહી હતી. તો બધા જો મારા જેઠ ને મારા મંથન, મારા ભાઈ છે, એ બધાય બહાર આંટો મારવા નીકળ્યા છે બધાય.
હેલો दोस्तों, हमने यहाँ पर होल्ड किया था, अब हम चढ़ रहे हैं अपनी ट्रेन में।
Coffee, coffee.
આ છે ટપરી જંકશન ને આ છે અમારી ટ્રેન. એક કલાકનો હોલ્ડ છે એટલે માટે હું આવ્યો છું અહીંયા પાણી જોવા માટે કે કેવું છે, મોઢું ધોવું એવું છે કે નહીં. એક કલાકનો હોલ્ડ છે. છે તો ઓલું હોય ને.
એને પેલા ક્યાં ઉતાર્યો છે?
તો મિત્રો, અમે ફાઇનલી હરિદ્વાર પહોંચી ગયા છીએ. તો હવે બધા નીચે ઉતરે છે ધીરે ધીરે અને સામાનને એવું નીચે ઉતારવી છે. હવે ટ્રેનમાં બેસીને મુસાફરી કરીને બહુ થાકી ગયા છીએ અને હવે હોટલ રાખશું, પછી હોટલે થોડોક આરામ કરીને અમે ગંગા સ્નાન માટે જઈશું. તો તમે આજના બ્લોગમાં બન્યા રહેજો.
પેલા ઉતાર્યો કરી.
બા ગજાઓ બા.
પતી ગયો, પતી ગયો.
ખતમ, બાય બાય, ટાટા.
આવી ગયા બધા. શું?
મંદર હળવા હળવા આ મારે મારી મંદર આમાં આવી જા. ક્યાં કાઢ્યું ને?
Yeah, boy.
नहीं, अभी तो अभी रुकेगा, फिर होटल रखने का। होटल अगर आपके ध्यान में अगर कोई होटल है तो बताओ।
होटल ही तो है, ये बोला एक यहाँ बिठा दो, एक यहाँ पे लैट्रिन बाथरूम बना पड़ा, दो जन चलो होटल देख के आ जाओ।
हाँ हाँ,
पचास रुपये आने लगे, होटल बुक करा के ला के छोड़ दो।
पहले हम इधर इसको इधर बैठा देंगे, हम अपने हिसाब से देख लें।
हाँ बिठा दो यहाँ पे।
<laughs>
शाबाश बेटा।
लो दोस्तों, हम पहुंच गए हरिद्वार। आप देख सकते हैं हरिद्वार का रेलवे स्टेशन है और ये सब हमारे फैमिली मेंबर जो है वो सब आ रहे हैं। ये छोटे मियाँ फिलहाल अभी मस्ती के मूड में। ભાઈ હવે આ એક બે જોઈ લેવી, નહીં જોવી પડે.
થઈ ગઈ. આ બધી હોટલ છે એટલામાં, જે જગ્યા હોય એમાં જોઈ લે.
ના, આપણે આવી ગયો ચિંતામણી આશ્રમ. ચિંતામણીમાં બે હજાર સોળમાં આવ્યો હતો. સામે જ ગલી પડશે એમાં હોટલ.
પૂછતો જા તું હાલ.
એક બે જગ્યાએ પૂછવા જવી હજી. આ ગંગા નદી જાય, જો ગંગા નદીના દર્શન કરવા હતા. ગંગા નદીના દર્શન જો, એટલે કેટલું પાણી સ્પીડથી જાય જોવો જોઈએ.
હા હા,
હાકળ પકડીને આવવાનું. હા.
મિત્રો, મારા ભાઈ જો અહીંયા રિક્ષા બાંધવા માટે આવ્યા હતા, તો રિક્ષા એમને બાંધી વાળી છે અને અમે બધા અહીંયા આગળ જો રિક્ષાની વાટે બેઠા હતા કે રિક્ષા ક્યારે બાંધીને આવે. અમે થાકી ગયા છીએ ખૂબ જ તે. તો હવે રિક્ષામાં બેસીને અમે હવે જઈશું હોટલ. જો રિક્ષામાં બેસી ગયા છીએ, હવે હોટલ જઈ રહ્યા છીએ.
તો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અમરધામ આશ્રમ એટલે કે હોટલ. તો હવે અમે જઈશું અહીંયાથી ગંગા સ્નાન માટે. જો પાછળ મારા ભાઈ ને મારા જેઠ ને મારા જેઠાણી અને અમારી સરિતા બેઠા છે રિક્ષામાં, તો એ પણ પહોંચી ગયા છે. ટ્રેનમાં બહુ જ ગરમી થઈ હતી, એટલે હવે પહેલાં અમે જઈશું ગંગા સ્નાન કરવા. પછી ગંગા સ્નાન કરીને આવીને નાહી ધોઈને ફ્રેશ થઈને અમે પછી જઈશું ગંગા આરતી લેવા. મિત્રો, અમે જો હવે સામાન હોટલમાં મૂકીને અમે જઈ રહ્યા છીએ ગંગા સ્નાન માટે. તો તમને હવે અમે ગંગા નદીના દર્શન કરાવશું, તો બ્લોગમાં બન્યા રહેજો.
જય લે મંથન.
હર હર ગંગે.
હા, આવી ગઈ ગંગા નદી. જાઓ, આખો આવો બધું આમાં
અમે તારા આડા અમે તારા આડા એવું ન ચાલે, અમારું રેડી આવવું પડે બસ. આમ
આખું જ આવે.
अरे कहना क्या चाहते हो?
અશોકભાઈ ક્યાં ગયા? તમે દોડતા ન ને બધા મોર થઈ જાય છો.
શું બોલે યાર? એટલે આ કોઈ નાતા નહીં યાર.
લો હાંકવા
चलो हम आ गए हैं गणेश घाट में। भाई गणेश घाट में आ गए हम। ચલો ગણેશ ઘાટ માં આવું છે કે સામે જવું છે?
આમ ફરો.
નહીં નહીં, આમ નવાય,
હા તો હાલો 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 ભાઈ,
આમ જ નવાય. આમ ફરી બેટા ઓલા કણે ક્યાં તું આમ બોલ્યું બાજુ.
આમ જો ઓલા ગેટે થી આમ જવું જ ને ઉપરથી તોય જઈ શકાય.
હાલો
હાલો પેલા એમ આગળ તો હાલવી. मेरे पीछे पीछे आओ, सब लोग आ जाइए, सब लोग आ जाइए, सबको स्नान करने को मिलेगा। किसको वोटिंग नहीं जाना भाई? ये आ गया है एक गणेश घाट।
બેસી આયા જ નહીં.
કેમ અહીંયા છે ડોળું? ક્યાં ચોખ્ખું થઈ ગયું ત્યારે? એ વખતે બહુ ડોળું હતું બા, દાડાથી ચોખ્ખું થતું. આવું અને ધુપકો નો કઈ મારતા હો, શાંતિ બેન ના જો તણા આમ છે ને.
એ મેં બાઈક બાઈક બધું મેં મૂક્યું જોયું તે.
ચલો
ઘણા ભાઈ પાપ ધોવા જાય છે હવે.
એટલે આ તો બરફ જ જોઈ લ્યો,
બરફ બરફ પ્યોર રેડી ને કહું છું, બરફ જ છે.
બરફ જ જોઈ લ્યો આમાં. આ તો બરફ જ જોઈ લ્યો.
આ મારા બા છે. ચલો લોટી લોટી નાવાનું છે, શંકર ભગવાન ચડાવવા.
આવો બા ક્યાં ગયા? આવો લ્યો બા, આવો આવો આવો. અહીં હાલ બાના પગ ધોઈ લ્યો. અહીં એ ભાઈ શૂટિંગ તો લે
હાલો એમ આવી છે. આ અશોકભાઈ, ઓલા હેતલબેન ને ફોન કરીને બોલાવી લો, પગ ધોઈ નાખે તમારા બાના.
બાન ક્યાં આવો એ બેટા આગળ
અરે ગંગે, અરે
અરે બાને મોકલ ને અહીંયા કેમેરા ચાલુ. અહીં ધોવું છે.
હા
ફૂલડા લાયા તા
ના, પેલા લઈ લેવાય ને.
કાલ વાત. આ રોજ બાના પગ ધોઈને પાણી પીવું છે આપણે, બીજું શું કરવું? હાલે તો
ઊનું નહીં, ઠંડુ છે.
હા
ઠીક, એ ઊનું છે.
હે ગંગામાં
હવે ફોનમાં કઈ કળાનું કળાતું જ નથી.
લે તઈ તઈ બા ધોઈ નાખ લે.
મંદર આ બાજુ ઘડી
મારો ફોટો નો આવ્યો, મારો દવડો આવ્યો તો
આવે ને, બધાનો આવે, બધે કોઈ આવે.
પાછી નહીં પાડે.
એટલે સીધા વચ્ચે નથી.
લે લે લે.
એટલે મોઢું પલાળ્યું. ગંગા મન તો નાઈન કરાવતા તું.
હવે પૂર્ણા નહીં બદલવા આવવું પડે, પૂર્ણા બદલવા આવવાનું નહીં.
હા, બાનો સ્વાગત બા થઈ ગયો ને પૂરો.
હા
મારા બાનો સ્વાગત હોય કે મને એકવાર જીવતા લઈ જજે.
મંદિર ગયા અહીંયા.
હાલો.
હાલ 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 પૂરા માણ પાણી
બાન પાણી નાખ, તાર દાદા પાસે ઉભો રહી. ઓ હેઠો ન ઉતરી.
આમ દોર્યું નહીં ઠંડા. મેં કીધું તું બપોરે આવો, એટલે બધું ન હોય, એટલે બધું ન હોય, એટલે બધું ન હોય. ફોન અંદર પાણી મેળતા નહીં. એટલે બહુ ઠંડુ પાણી લાગે છે બધા, બહુ ઠંડુ પાણી. કેટલું ઠંડુ છે
કામ અંદર કહેતો મને નહીં ઠંડુ લાગે.
અંદર અટકે દેખાય આના. જો તો બેટા
હા હાલ આપણે એમ ખોટો ધોઈ નાખી, બાન પાણી પાઈ દે. હાલો
બચ
હા જીવતા હાલો બા, એટલે પગી જાય ને ભાઈ, એક નાનો ને એક મોટો એટલે.
હે પગી મારે નહીં પધરાવવું પડે. લે
હાલા સીતા.
હાલો, તમારે નહીં આવવું પડે.
આવવું પડે રે.
હા મસ્ત આવે હરખો.
અસલ સીન આવ્યો તો ઋષિ કામનો ઓલી બાજુનો વૈસે તો મસ્ત આવ્યો તો.
એ ઓલો ફોન એક કરી મૂકી દે.
ભાઈ બેટા આ મંદિર નહીં જતો હો, કઈ મૂકવાનું નહીં તારે.
મંથન, તું હાકડ પકડી રાખ, નકર તણાઈ જશો બેટા, ક્યાંય ગોતો નહીં આ થાય.
તું આ પગે છે બેઠ બેઠો ના.
હે કેમ છો
બેટા આમ તો વાંહે તારે વાંહે પડું એમાં તો ગજબ છે પૂરા રે.
ભાઈ? આમ લઈ જવાનું બે ને મોઢા મોઢા આવે ને ભરદું આમ ગંગા નદી નામાં આવે ને મસ્ત વ્યવસ્થિત. બે ને મોઢા મોઢા આવે ને ભરદું આમ ગંગા નદી નામાં આવે ને મસ્ત વ્યવસ્થિત ઉતારજે.
આ અશોક કુમાર ઉતારો તો બે એમબી પલ્લી જઈ.
ઘડી ગયો હવે હમણાં પતાઈ દો.
તમે શૂટિંગ જ ઉતારો, આ તારું ઉતારે છે
હા,
બધી જ પાણી કરે આ પડું
આમ ના જાતા હો તમે.
ઉભું રહેવાનું.
આમ આમ ઉપર જવું હોરો.
કેવું ટાટું લાગે? હાલો, આ હાચી ગંગા નદીમાં આવી ગયા. બે એક હોય ને પપ્પા.
ચાલુ મંથન.
ચાલુ થઈ ગયું. ડૂબકી મારી દો અહીંયા.
એનું કઈ જોવાનું બા?
એમ અંતર
લે ના.
આવી જાય. એનો ઠંડુ લાગી. પરોઠે વાળી જાય, પરોઠે વાળી જાય, પરોઠે વાળી જાય, પરોઠે.
જો પૈકે લાગુ છે તો ક્યાં ગઈ?
કેમ થયું?
ક્યાંથી ચાલુ છે?
પછી આશીર્વાદ લેવા આવી જાય, બધા આશીર્વાદ.
હા, લે લો બા, લેવા એમ કામ રાખો મારે.
મારું કઈ આવ્યું જ નહીં હોય લગભગ. મોઢું તો આવવા દો.
ભાઈ, એ ફોટો એવો પાડવાનો આવી ગયો.
મટાઈ ચડી હે.
હજી મારે નામ બાકી છે ભલે.
આયા ને?
મારું મોઢું જ નહીં દેખાતું હોય. એ કઈ બાજુ નહીં આવ્યું હોય લગભગ મોઢું.
હા, આવે એ બધું પેલું.
બીજી એક હે હેઠો ભાઈ વાગવા દો.
આવશે આવશે આવશે. હા,
કા કેમ થયું?
હાલો એ બે આશીર્વાદ લેવા.
લાલ ધૂમ થઈ ગયો.
બા નાખો પાણી.
પેલો પાણી નાખી દે ભાઈ. મેં આ સીધા ઉતરે.
હા બા, બાડી બાડી બા ટાટના ઠરી જવાના.
આશરું લેવા
બાડી પણ ટાટના ઠરી જતા નહીં હો. આમને મું નવરા
બધા એક એક લોટી કરી કરીને ચાર ની અંદર જીવતા વેચતા ચા નાખો બા.
જીવતા ઠરી જતા નહીં. આય તું બાર નેટ દે.
હા, મારે દે.
કેમ દાડાનું થઈ જાય એવું થાય ને?
દાડો ક્યાં કરવાનો છે બા? લઈ જવાના પાસ આવી લાવવાના રોજ દર વર્ષે. મને ને આ અંગૂઠા પાણી પડે પી.
લે
એટલે એ છોકરા છોકરો તો પીએ. એટલે તાર તાર મમ્મી હારે છે જેનું મંથન.
પોતે આ તાર મમ્મી ના પગ ધો, નકર આવવું પડશે અહીંયા પાછું.
હા,
આવી ગયો બેટા, મસ્ત આવી ગયો. પિતૃ ઋણ ઉતરી ગયું. લે
એમ દાદા ભાઈ આવું, દાદા તમારા ભાઈ આવું.
આવી ગયા ને મારા બચ્ચા, મારા બચ્ચા એટલે પગથિયા છે વાગે, પણ ઠંડુ તો જો તું, હે ઠંડુ તો જો તું.
આય તું મન થાય ને ધુપકાનો મારતો બેટા કે
આયો લો એમ
પલ્લો નાખ્યો તો મજા આવે આમાં નાવાની આખી.
ત્રણ વખત કર્યું ખરા, પી લીધું.
એક મને એક હવે નાખી દો પાણી માંથી.
માથે હા સડી જશે ને.
તો તું આમ ઉપર વાંચી રહી જાવ એટલે અંદર પગ નહીં હતો. મા ભાઈ થઈ ગયા. બસ બહુ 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 નો નીકળી જતા બાપા, મને પડશું.
હજુ કેદારનાથ લઈ જવાના હજુ કોઈ, હજુ કેદારનાથ લઈ જવાના નાખો.
દાદા આંગળ કેટલો
રેડી.
એમના પગ ઠંગરી ગયા.
આ ગંગાજી પાણી પીવે એવું નતું કે
મન તો માંદો પડતો નહીં બેટા.
હા, તો પેલી જ નથી ને જાય એમ છે. મને તું આગળ એક પગથિયું મૂકી નહીં જતો બેટા, એક પગથિયું મૂકી નાખો નહીં.
અરે આશીર્વાદમાં આવતા રહ્યો. હાલો,
મારો ફોન
પણ આમાં ફોટો આવે છે, મને નાખી આવતા તમે. અરે
વિડીયો બે ચાલુ
આવી ગયા ને.
એક શું ખાલી ફોટો પાડ લેજે.
મને તો તારા ઉમાન પગ ધોવાનો અમારો.
ના રે ના,
તો હારે આવ્યો છો, તારે આવવું પડશે અમારે ફૂલપત્રા હો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
રેડી ને?
હા, સડી જાય લોટી પાણી.
નાનો એનું આવી ગયું, પાકી ગયું. તાર બા ઉપર નાખી દે સીતા. રેડી? તો હું કહું એટલે ઉતારજો મને એકલા. બરાબર, એટલે તમે એટલે હાલો હું જાઉં.
બાકી મારો
એ વાત ખોટી છે. આમ કરીને આમ માણસ જાય વાત હાવ ખોટી.
નથી જાતું હો.
बहुत तेज हो रहा है।
ખોટું પડે, આમ નહીં જવાનું.
ના ના, આમ નથી જવાતું.
હા, આમ આવે નહીં, આમ જો તને કહું, આનો આનો નિયમ હું છે કહી દઉં.
હા.
જાહેર કે આપણે આમ મેચ નો ગયો ગુડ્યા તો
બસ કટકો કરો હમણાં, આખો મોટો જબરો બની જશે.
સમજો.
બા સાચું કીધું, કેવી મજા આવી? ફરીથી આવું એમ થાય ને? તમારે શું કે ઈચ્છા પૂરી થઈ ગઈ ને હરિદ્વારની? ગંગા નદીમાં નાહી લીધું ને? ગંગા નદીમાં
વરસાદ આવ્યો.
એટલે મને એમ નો નાખ્યું તો હા
હાલ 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 હાલ. આયો આયો આયો.
કેમેરામેન શું કરે છે?
ધીમે ધીમે. આય
થઈ ગયો છે યાર?
આય, ઉતારજો. થોડો ગોરો, થોડો ગોરો.
એ તો ન્યા આવે તોય આવી ગયું.
મિત્રો, હવે અમે બધાએ અહીંયા આગળ ગંગા સ્નાન કરી લીધું છે, તો હવે થોડાક ફોટા બોટા પડાવી લઈશું અને હવે જઈ રહ્યા છીએ હોટલ. હોટલથી ફ્રેશ થઈને આવતા રહ્યા છીએ પાછા અને હવે જઈ રહ્યા છીએ અમે હરકી પૌડી. ત્યાં ગંગા આરતીનું મહત્ત્વ છે, તો અમે ગંગા આરતી લેવા જઈ રહ્યા છીએ. તો તમે ગંગા આરતીના દર્શન માટે બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, તો આ છે હરિદ્વારની બજાર. અહીંયા આગળ શોલ, બ્લેન્કેટ ને બધું સારું મળે છે, તો અહીંયા આગળ તમે જરૂરથી આવો ત્યારે બ્લેન્કેટ, શોલ, સ્વેટરની ખરીદી કરીને લઈ જજો.
સ્વેટર ને બ્લેન્કેટ ને એવું થોડુંક સસ્તું પણ મળી રહે છે અહીંયા આગળ. તો અહીંયા તમે જરૂરથી ખરીદી કરવા માટે આવજો અને વ્લોગમાં બન્યા રહેજો. તમને ગંગા આરતીના દર્શન કરાવશું.
ઘણા મને કે બંડી લેવી લઈ લો નવી નવી કેટલી.
મિત્રો, વ્લોગમાં છે આટલું જ તે. આવતા વ્લોગમાં હું તમને ગંગા આરતીના દર્શન કરાવીશ. તો પ્લીઝ વીડિયો જોવાનું ભૂલતા નહીં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. બાય.